વડોદરા શહેરનો સ્માર્ટ સિટી વડોદરા અને વીઆઈપી રોડ, અહીંયાથી મોટા મોટા અધિકારીઓ, પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી તમામ અહીંથી જાય છે આ જ રોડથી. એ જ જગ્યાએ કારેલીબાગ વિસ્તારમાં જોઈ શકો છો, મુખ્ય રોડ છે, 8થી 10 સોસાયટીઓ અંદર છે, એ લોકોનો આવવા જવાનો મુખ્ય રોડ છે. સાથે રાતના 2 કલાકના વરસાદમાં આ રોડ પર પાણી ભરાઈ ગયા છે. ગટરની કોઈ વ્યવસ્થા નથી, જે વ્યવસ્થા છે નાની નાની ગટરોની વ્યવસ્થા, જેના કારણે પાણી ભરાઈ રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓને સત્તાધીશો વડોદરા શહેરને સ્માર્ટ સિટીના ઉલટા ચશ્મા પહેરાઈ રહ્યા છે, એનું આ ઉત્તમ ઉદાહરણ છે. સાથે વડોદરાના અમારા નગરસેવકો જે છે વોર્ડ નંબર 3ના, એ પણ દેખાત નથી, અમારા ધારાસભ્ય પણ દેખાત નથી. અમારી હજારો જનતાને અત્યારે અહીં નીકળવું મુશ્કેલ થઈ ગયું છે, લોકોને ટ્રેક્ટરથી બહાર આવવું પડે છે. હવે અમારે કમિશનર સાહેબને વિનંતી છે કે અહીંયા પણ અમારે 4-5 તરફા આ બાજુ, 4-5 તરફા પેલી બાજુ અને દોરડાની વ્યવસ્થા સાચે કરી આપો. અમે તો તમારા સત્તાથી કંટાળી ગયા છે. ક્યાંક ને ક્યાંક જો 2 કલાકથી 4 કલાક વરસાદ પડ્યો હોત તો વિસ્તારના લોકોને પણ બહાર ના નીકળત ને અંદર ને અંદર તણાઈ જત. એટલે ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગરપાલિકા સ્માર્ટ સિટીની વાતો કરીને જનતાને જે ઉલટા ચશ્મા પહેરાવે છે એ ઉલટા ચશ્મા ના પહેરાવે તેવી અમારી માંગ છે. સાથે અહીંયા વરસાદી કાંસ બનાવે તેવી અમારી માંગ.